નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર મિત્રો. તો આજે તારીખ થઈ છે તેર અગિયાર બે હજાર ને ચોવીસ મિત્રો. શિયાળુ વાવેતર ધીમે ધીમે સ્પીડ પકડી રહ્યા છે, કેમ કે પાછતરા જે વરસાદ થયા છે એના કારણે મગફળીનો પાક જે છે એ કાઢવામાં હાર્વેસ્ટિંગ થ્રેસર થ્રેસર દ્વારા જે કાઢવાનો જે છે એમાં લેટ થયું છે. એના કારણે અત્યારે જે શિયાળુ વાવેતર છે એ દસથી લઈ અને વીસ દિવસ સુધી લેટ છે. મજૂરોની થોડીક તકલીફ છે એના કારણે અને આ પાછળ થોડુંક લેટ ગયું છે એના કારણે અત્યારે જે મોસમ જે છે એ પૂર બહારમાં ચાલી રહી છે અને શિયાળુ વાવેતર પણ ધીમે ધીમે જોર પકડી રહ્યા છે મિત્રો. તો હવે ચોક્કસ સમય પણ યોગ્ય ગણાય. આપણે ગઈકાલે પણ જીરાની માહિતી આપી કે જીરાની અંદર આપણી પાસે દસથી લઈ અને બારક વેરાયટી જે છે એ આપણે એનું વેચાણ કરીએ છીએ. આપણી પાસે સ્ટોક એનો હાજર જ છે. તમારા નજીકના સેન્ટરમાં, તમારા વિસ્તારમાં જે કાંઈ સારી જાત થતી હોય તો એ પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ નિગમનું ચાર નંબર જીરું આવે એનું વાવેતર કરાય તો બેસ્ટ ક્વોલિટી આવે છે, સરકાર દ્વારા સર્ટિફાઈડ થયેલું જીરું આવે છે. કેમ કે અમારી પાસે એનું લાયસન્સ ન હોય એટલે અમે નો એ વેચાણ કરી શકીએ, પણ એ સબસિડી પાત્ર આવે છે અને એ મળી જતું હોય તો બેસ્ટ, તમારે લઈને વાવી જ દેવાનું આખો વીચીને, એમાં કોઈ જાતની કાંઈ શંકાનો વિષય આવતો નથી. ગવર્મેન્ટ દ્વારા ડબલ સર્ટિફાઈડ જીરું આવે છે. આ મુજબની કપડાની થેલીમાં આવે છે આ રહ્યું, આ ડબલ સર્ટિફાઈડ જ છે. તો આ મુજબની સ્થિતિમાં એ જીરું આવે છે તો આના રિઝલ્ટ પણ ખૂબ સારા આવે છે. આની અંદર કોઈ જાતનું કોઈ કચાશ ન હોય, કેમ કે સર્ટિફાઈડ થયેલું જ આવે એટલે એમાં ક્વોલિટીમાં કોઈ જાતનો તફાવત તમને એમાં રહે નહીં. ઉગાવાથી લઈ અને પાક સુધી એમાં સમસ્યા જણાય નહીં. એ વેરાયટી છે અથવા બીજી કોઈ પણ વેરાયટી આપણે સારું થયું હોય તો એનું પણ વાવેતર ચોક્કસથી કરી શકાય છે. ચણાના વાવેતર ચાલુ છે, પટ મારીને વાવેતર કરજો પાછળથી. અત્યારે ઘણા બધા મિત્રોની ફરિયાદ આવવા માંડી કે ભાઈ સફેદ ચણા વાવ્યા છે, સુકારા ચાલુ થઈ ગયા છે, દેખાવા માંડ્યા છે. તો આ સમસ્યા ન સર્જાય એ માટે તમે ચોક્કસથી પટ મારીને વાવેતર કરજો, નહીતર પાછળથી ચોક્કસથી દસથી લઈને પચીસ ટકા સુધીના સુકારાના પ્રશ્ન આવે છે. એ પછી વર્ષ ઉપર હોય છે અને જમીનમાં કેટલી ગઈ સિઝનની જે છે એ ફૂગ સ્ટોરેજ થઈ ગયેલી છે, રોકાયેલી છે, તો આના કારણે પણ ફૂગની જે સમસ્યાઓ છે એ અલગ અલગ ખેતર મુજબ, અલગ અલગ એરિયા મુજબ અને વાતાવરણને લઈ અને બધું મિક્સ થઈ અને જે છે એ સુકારાના પ્રશ્નો આવતા હોય છે મિત્રો. તો આ સમસ્યાનું નિરાકરણ માટે અગાઉથી આપણે જે છે પાયા ખાતર વાવવાનું છે, સીડ ટ્રીટમેન્ટ પટ આપવાનો છે, આપણે માહિતી આપી છે. ત્રણ ચાર વસ્તુ આપણી પાસે છે જ અને તમારે મળી જાય છે. સ્વાલનું આવે છે કેસ્કેડ, આની અંદર ત્રણ ટેકનિકલ આવે છે. બેસ્ટ એગ્રોનું આવે છે વોર્ડન એક્સ્ટ્રા, આની અંદર પણ ત્રણ ટેકનિકલ આવે છે. આ વસ્તુ પણ સારી આવે છે.
ત્રીજું તો કે બાયરનું આવે છે એવરગોલ ને ગોચો, આની જોડી છે, આ પણ વાપરી શકો છો. સિસ્ટીવા પણ વાપરી શકો છો. આપણે જીએસપી નું આવે છે પીસીટી, આ પણ વાપરી શકો છો. એટલે ઘણા બધા ફૂગનાશકો તો આવે જ છે. આપણા નજીકના સેન્ટરમાં જે કાંઈ સારા મળતા હોય લઈને તમે પટ અવશ્ય મારજો. આવી મારી ખેડૂતોને અંગત ભલામણ છે. ભલે તમે તમારા વિસ્તારમાંથી લઈ લ્યો, પણ સારો પટ માર્યો હશે તો તમારે ચાલીસ કે પિસ્તાલીસ દિવસ સુધી તમારા પાકમાં કાંઈ જોવું પડશે નહીં. આ એક આની ખાસ કાળજી રાખવાની મિત્રો. હવે બીજી વાત કરું કે અત્યારે ડુંગળીના વાવેતર ઊભા છે, જેને કરી દીધા છે, જેને બે મહિનાથી લગાડી અને સો દિવસ સુધીની આસપાસની, નેવું દિવસ આસપાસની ડુંગળી થવા આવી છે, તો આવા ઘણા બધા મિત્રોના ફોન આવે છે કે હવે ડુંગળીમાં શું કરવું? તો પહેલી વાત કે અત્યારે એની અંદર કોઈ રોગ જીવાત જોવા મળતી નથી, નથી થ્રિપ્સ, નથી ઈયળ, નથી વાયરસ, કોઈ સમસ્યા નથી. કુદરતી ચોમાસાનું વાતા શિયાળાનું જે વાતાવરણ શરૂ થયું, ચોમાસાનું જે માહોલ પૂરો થયો, ત્યારબાદ નોર્મલ ઠંડીની શરૂઆત થઈ, ત્યાંથી ડુંગળીની અંદરમાં તમામ રોગ નાબૂદ થઈ ગયા છે કુદરતી. આમાં કોઈ મેં માહિતી આપી, મારી દવા છાંટી, મેં ભલામણ કરીને છાંટીને વયો ગયો, આવું નથી. કુદરતી રાહત થઈ ગઈ છે. અત્યારે કોઈ ડુંગળીમાં કોઈ રોગ નથી. એટલે તમારે નોર્મલ અત્યારે છંટકાવ કરવા માંગતા હોય, પાછતરી જે લોકોએ વાવી છે, પંદર દિવસથી લઈને મહિના દિવસની થઈ છે, તો નોર્મલ છંટકાવ કરજો. અત્યારથી કાંઈ હેવી દવા ચાલુ કરી દેવાની જરૂર નથી. થ્રીપ્સ નોર્મલ છે, ઈયળ બિલકુલ નહીવત છે, તો તમારે નાખવી તો પ્રોફેનો સાયપર છે, આપણે સિજન્ટાનું આવે છે પોલિટ્રીન સી, આનો છંટકાવ કરી દેવાનો છે. આ નાની ડુંગળીમાં કરો કે મોટી ડુંગળીમાં, અત્યારે રોગ જીવાત નથી, કોઈ પણ પાકની અંદર હાલશે, નાના કે મોટા. સાથે તમારે વાપરી દેવાનું છે એમ પિસ્તાલીસ મેન્કોજેબ આવે છે પંચોતેર ટકા વાળું, કોઈ પણ સારી કંપનીનું લઈ લેવાનું છે. આપણી પાસે યુપીએલ નું છે, ત્યાર ઇન્ડોફિલનું, ત્યારબાદ ઇન્ડોફિલનું આવે છે, આ પણ તમે વાપરી શકો છો. આની સાથે આ પચાસ ગ્રામ એક પંપે નાખવાનું છે, આ પણ ચાલીસ એમએલ એક પંપે આનો ડોઝ છે. સાથે તમારે સ્ટીકર અવશ્ય વાપરવાનું છે. આ શરૂઆતની અવસ્થાની ડુંગળીની તમને વાત કરું, સાથે તમારે ગ્રોથ કરાવવો છે તો એની અંદર તમે કોઈ પણ સારી કંપનીનું માઇક્રોન્યુટન કે હ્યુમિક ટાઈપનું ખાતર એડ કરી શકો છો, જેથી કરીને પાછતરી જે લેટ વાવી છે ડુંગળીનો ગ્રોથ થઈ શકે. સિજન્ટાનું આવે છે ક્વોન્ટિસ, આની અંદર સીવીડ આવે છે, તેમજ પ્લસ હ્યુમિક ઓર્ગેનિક વસ્તુ આવે છે, સીવીડ આની અંદર આવે છે. પછી બાયોવિટા જે આવે છે, આની અંદર પણ સીવીડ આવે છે, પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન આની અંદર બધા આવી જાય છે, સલ્ફર આવી જાય છે, magnesium, calcium, sodium, boron, iron, manganese, copper અને ઝીંક, આ બધી વસ્તુ આની સાથે આવે છે. તો આના રિઝલ્ટ પણ તમને ક્યાંય ને ક્યાંય ચોક્કસથી સારા જોવા મળશે. આ તમને હું વાત કરું છું પંદર દિવસથી લઈ અને સાઠ દિવસ સુધીના ડુંગળીનો પાક થયો છે, તો આમાં તમે આ વસ્તુનો ખાતરનો જે છે એ ઉપયોગ કરી શકો છો. થ્રિપ્સનો એટેક વધારે છે તો તમારે ફિપ્રોનિલ વાપરી દેવાનું છે, કોઈ પણ સારી કંપનીનું લઈ લેવાનું છે. આપણી પાસે આ ટાટાનું છે સોનિક ફ્લો કરીને.
આ પણ તમે વાપરી શકો છો. એક પંપની અંદર ત્રીસ થી લઈને પાંત્રીસ એમએલ નો ડોઝ છે. ત્યારબાદ ચીની કમ આવે છે, આનો પણ તમે છંટકાવ ચોક્કસથી કરી શકો છો. પંપે પંદર થી વીસ એમએલ નું પ્રમાણ છે, પણ થ્રીપ્સ હોય તો આ બધાને વાપરવું ફરજિયાત નથી. અને સાથે ફૂગનાશક નોર્મલ નાખજો. જેને વાયરસની સમસ્યા જણાતી હોય, મને કેમ નથી નજરમાં આવ્યું, પણ છતાં પણ કોઈ મિત્રોને વાયરસ જણાતો હોય તો બાયરનો અસરબો જે આવે છે પંપે બાર એમએલ નો ઉપયોગ કરી દેવાનો છે. આ બધાને વાપરવાનું નથી. અથવા તમારે ખાલે ખાલી શોખથી છંટકાવ કરવો હોય તો પણ આનો આવો ખર્ચો કરવાની જરૂર નથી. નોર્મલ વસ્તુમાં અત્યારે મારી દેવાનું એ મેન્કોજેબ અને થ્રિપ્સ ઈયળમાં નોર્મલ આવું આવું જ, બીજું કોઈ હેવી દવા છાંટવાની જરૂર નથી. હેવી થ્રિપ્સ હોય, ન જતી હોય કોઈ પણના પાકની અંદર તમને વાત કરું છું. પછી મરચીના પાક હોય એની અંદર હોય તો તમારે વાપરી દેવાનું છે. જે બાયર કંપનીમાં આવે છે જમ્પ, એ જ રીતે ઘરડા કંપનીનું આવે છે આપણી પાસે ક્વાર્ટઝ. પંપે ચાર થી પાંચ ગ્રામનો ડોઝ છે. આની અંદર ટેકનિકલ આવે છે ફિપ્રોનિલ એસી ટકા. રિઝલ્ટ ખૂબ સારા આવશે. પંપે ચાર થી પાંચ ગ્રામ, જેને કંટ્રોલ નથી થતી થ્રિપ્સ મરચી અથવા ડુંગળીમાં, ડુંગળીમાં તો નથી જ અત્યારે, મરચીની અંદર કંટ્રોલ ન થતું હોય તો એમાં તમારે વાપરી દેવાનું છે ચોક્કસથી. ત્યારબાદ તમારે વાપરી દેવાનું આ આનો ડોઝ ન મારવો હોય, બીજો એની સિવાય મારવો હોય તો સિજન્ટાનું ઇવિસેન્ટ. આના રિઝલ્ટ પણ ઈયળ અને થ્રિપ્સની અંદર મરચીમાં ખૂબ સારા મળશે. જે મીંડી થઈ જાય છે, મરચું વણાઈ જાય છે, સીધું નથી થતું, ચોક્કસથી વાપરી દેજો. રિઝલ્ટ તમારે પરફેક્ટ આવી જશે. તમારા નજીકના સેન્ટરમાં ગમે ત્યાં મળી જ જશે, કેમ કે બ્રાન્ડેડ છે. સિજન્ટાનું ઇવિસેન્ટ ગમે ત્યાં કહેશો તો તમને ચોક્કસથી મળી રહેશે. થ્રિપ્સ અને ચૂસિયા મોલાના પ્રશ્ન હોય તો તમે વાપરી શકો છો સુમિટોમોનું યુરો. આની અંદર ફિપ્રોનિલ ચાલીસ ટકા આવે છે, ચાલીસ ટકા ઇમિડ આવે છે. પંપે દસ ગ્રામનો ડોઝ છે. મરચી છે, ડુંગળી છે, આવા પાકની અંદર તમે થ્રિપ્સ અને મોલો ચૂસિયા અને જીવાત માટે તમે ચોક્કસથી વાપરી શકો છો મિત્રો. તો આ મુજબ અત્યારે ડુંગળીની જે સ્થિતિ છે એ મુજબનું આપણે એની ભલામણ કરી છે. અત્યારે તમારે પંદર થી લઈ અને સાઠ દિવસની ડુંગળી થઈ હોય તો એને તમારે ખાતર તમારે જમીનમાં આપવું હોય, મહાધન કંપનીનું આવે છે ચોવીસ ચોવીસ જીરો, એક વીઘે દસ કિલો તમારે ઉપરથી આપી દેવાનું. પિયત આપી અને બીજા કે ત્રીજા દિવસે ચલાય એવું થાય ત્યારે, અગાઉ છાંટી અને પિયત આપવાનું નથી, કેમ કે અગાઉ તમે છાંટી દો અને પિયત આપે, આમ ઢાળવાળી જગ્યા હોય તો ત્યાંથી એની ખાતરની જગ્યા જે છે એ બદલી જતી હોય છે. જેથી કરી અને તમારે પેલા પિયત આપી દેવાનું છે, ત્યારબાદ વીઘે દસ કિલો તમારે ખાતર ઉડાડી દેવાનું છે. પંદર થી લઈને સાઠ દિવસની ડુંગળી થઈ હોય ત્યારની વાત કરું છું. સાઠ દિવસ ઉપરની છે, સાઠ થી લઈને નેવું દિવસ સુધીની જેને ડુંગળી છે મિત્રો, આ લોકોએ એક વીઘે દસ કિલો એમોનિયમ સલ્ફેટ, જે આપણે મોરસિયું કહીએ, ખાંડ જેવું આવે છે, એક વીઘે દસ કિલો તમારે પાણી સાથે આપવાનું છે, ઉપર ઉડાડવાનું નથી, કેમ કે પાવડર જેવું આવે છે, ઝીણું આવે છે, વજન નથી હોતો, જેના કારણે પાનની અંદર ટકી રહેશે, ચોટી જાય છે, એટલે પાન ડેમેજ કરશે અને જમીન સુધી પહોંચશે નહીં. એટલે એટલે તમારે પાણી સાથે ઓગાળી અને ક્યારાની અંદર એક સરખું ક્યારાનું માપ કરીને વીઘે દસ કિલો તમારે પાણી સાથે આપવાનું છે, ઉપરથી ડોઝ આપવાનો નથી. આ ખાસ કાળજી રાખવાની છે મિત્રો. તો આ મુજબ અત્યારે ડુંગળીનું વ્યવસ્થાપન આપણે કરવાનું છે. હવે બીજી કઈ અલગથી તમને માહિતી હશે તો ચોક્કસથી વિડીયો દ્વારા માહિતી અમે આપશું મિત્રો. રજા આપશો. જય જવાન, જય કિસાન.